નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિયોદર તાલુકાના નોખા ગામે દારૂ વેચવાવાળા અને પીવાવાળાના ત્રાસથી ગ્રામજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જેમાં ગામના દારૂના અડ્ડા બંધ કરાવવા તેમજ દારૂ પીને ગામમાં ફરતા તત્વો સામે કાર્યવાહી કરવા ગ્રામજનોએ દિયોદર નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે લેખિત રજૂઆત કરી છે. દિયોદર તાલુકાના નોખા ગામે ખુલ્લેઆમ દારૂ વેચવાવાળા અને દારૂ પીવાવાળા ગામમાં અયોગ્ય વર્તન કરતા હોય તેમજ ગામમાં દારૂનું વેચાણ થતું હોવાથી ગામના અસામાજિક તત્વોના ત્રાસના કારણે ગ્રામજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જેમાં નોખા ગામના આગેવાનોએ ગામમાં દારૂ પીને ખરાબ વર્તન કરતા તત્વો સામે તેમજ નોખા ગામમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરતા ઈસમો સામે કાર્યવાહી કરવા સમસ્ત નોખા ગામના ગ્રામજનોએ દિયોદર નાયબ પોલીસ અધિક્ષક કચેરી પહોંચી લેખિત રજૂઆત કરી હતી. આ અંગે નોખા ગામના આગેવાન શ્રવણભાઈ ઠાકોરે જણાવેલ કે ગામમાં દારૂડિયા ઈસમોનો ત્રાસ ખૂબ જ વધી રહ્યો છે. ગામમાં ખુલ્લેઆમ દેશી તથા વિદેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે, જેના કારણે બહારથી લોકો પીવા માટે નોખા ગામે આવે છે. ગામમાં દારૂડિયા ઈસમોના કારણે બહેન દીકરીઓ ઘરની બહાર નીકળી શકતી નથી. પોલીસ તંત્ર દ્વારા આવા ઈસમોને પાઠ ભણાવવામાં આવે તેવી અમારી માંગ છે.